મિત્રો, તમે કન્ફ્યુઝ છો કે તમને કઈ કંપની લોન આપશે તો એ કેવી રીતે ચેક કરું, તો હવે મૂંઝાવાની જરૂર નથી. તમને હું કઈ વેબસાઇટ આપીશ કે જ્યાં તમે વિગતો ભરીને તમે ચેક કરી શકો છો કે તમને કઈ કંપની લોન આપી શકશે. તો આ જે કંપની બતાવે ને ફાયદાની વાત કરું ને, તો ત્યાંથી તમે જો એપ્લાય કરો છો તો તમારા એપ્રુવલ આવવાના ચાન્સ સૌથી વધારે છે. એકથી વધારે કંપનીમાં તમે એપ્લાય કરી શકો છો અને ફાયદાની વાત કે 100% ડિજિટલ પ્રોસેસ છે, તો આમાં કોઈ તમારે બેંક પર જવાની જરૂર નથી. અને મિત્રો, આ જે કંપની તમે સજેસ્ટ કરે છે એમાં જે પણ કંપનીનું લિસ્ટ છે એ 100% રજિસ્ટર્ડ કંપની જ તમને સજેસ્ટ કરશે. તેમાં જે બતાવે તેમાંથી જ એપ્લાય કરવાનો આગ્રહ રાખો. આજકાલ ફાઇનાન્શિયલ ફ્રોડ પણ બહુ બધા થાય છે ખોટી લોન એપ્લિકેશનના નામ પર, તેનાથી બચતું રહેવું જરૂરી છે. તો જો તમારે વેબસાઇટે લિંક જોઈતી હોય તો કે લોન લખીને મેસેજ કરજો, હું તમને ડીએમ કરી આપીશ. અને ફૂલ વિડીયો જોઈતો હોય કે કેવી રીતે પ્રોસેસ કરવી પ્રેક્ટિકલી, તો અમારી યુટ્યુબ ચેનલ પર તમને મળી રહેશે, જ્યાંથી તમે ચેકઆઉટ કરીને કરી શકો છો. જો મિત્રો માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ જરૂર.